એ મારા પછી પીલતા એને સિસોડો ઢાંઢે, સિસોડો તો આવા સાધન નહોતા. ચાર ઢાંઢાને હાંકી અને રસ કાઢે. અઢાર કુંડીનો કુંડી હોય એમાં રસ કાઢે. પછી રસ કડામાં નાખે, કડા આવે કડામાં નાખે, પછી એનો ગળ થાય. પછી કુંભાર પાસે માટીના ક્યારા બનાવતા, પછી એમાં રસ નાખે ને પછી એમાંથી ભીલા થાય. હાથલા એવા આવે, હાથલેથી ને કરી કરીને ભીલા કરે. એનો ગળાળો જુદો હોય, ગળાળો જુદો હોય. એક એક ભીલું ગળ ખાઈ જતા ને એક એક ભારે એક એક કુંડી ભરતા. આવા તાકાતદાર વડવા હતા અમારા. પછી ફરો ફરતો આવી અને એક ભીલું ગળ ખાઈ જાય. અને ગળાળા માટે ઘી હોય એ કુવડીમાં નાખીને એમાંથી એનો ગળ જુદો થાય. અને ગળાળા હોય એ બધા માંગણી એ અમારે દેવાની ન હોય. બોલો, ભથવારિયું ભથવારિયું હોય એ સાંજે ટોળ ઓળે જ જાય, ગીત ગાતા ગાતા જાય. પછી ત્યાં રસ પીવે, શેરડી ખાય. અને શેરડીના ફાંસ્યા કહેવાય. શેરડી ખાવી એટલી લેતા આવે ને ઘરે વી આવે ગાતા વાતા. એક એક ભીલું ગળ ખાઈ જતા, આવા વડીલ હતા. એક એક ભીલું ખાઈ જતા. બોલો, એક મણ ગળ હોય તે પાંચ આવે, સાડા ચાર આવે, જેવો ગળ એ પ્રમાણે ભાવ હતા. મને સાંભળે ગળ હતો. બધા ડાયરો ભેગો થાય, શાંતિથી રહે. મેન મર્યાદા બહુ હતી, એકબીજાને ભાળે થાય, પ્રેમ થતો. આવો આ યુગ જેવું નહોતું ત્યારે, બહુ મર્યાદા હતી. વડીલો આવ્યા, માતાઓ આવી, દીકરીઓ આવી, બેન બહેનો આવી, ગાતી વાતી, આવો અભિમાન હતો જૂના જમાના. સાહેબ બોલાવે બધાને વડીલો, કોઈ આ બધા થઈને હાંડો રસ પી જાય, એક એક ભીલું ગળ ખાઈ જાય. સાહેબ પ્રેમથી બધાને બોલાવે. સા બા તેથી નહોતો, બધું ખાવાનું જ હતું. પ્રેમથી સૌ હળી મળીને રહેતા, બધા ભાઈઓ તરીકે રહેતા. રૂપિયાનું બે કિલો ઘી, ત્યારે હોળ હોળ પળીનું થતું, હવા હવા ગ્રામ પળી પળી થતી, હવા હવા સો ગ્રામ એ વખતે. આ રબારી હતા અમારા ગામના જૂના. પછી વેપારી લઈને ઘી લઈને આવતા હતા. ભૂરા કે આ બેગડું પી જાય કે આ બે બસે ઘીનું છે, લાવો ને તાહડી દો. એ બસો ઘીનું બેગડું પીને ઢોર ઢોર લઈને આંકવા વયા ગયા. ગાવું સારતા ધન બે કિલા બે કિલા ઘી પીને વયા ગયા ઢોર સારવા, કાંઈ થાય નહીં.
હવે અને બધા ઉપાધિ વિનાના બધા તરે નહોતા ને મશીને નહોતા. કોહ મેં હાકેલો, બે બળદ હોય, તરેલું ડોકમાં હું વરત માથે બેહું, ભૂટકણીએ જાય એટલે કોહ ઠલવાઈ જાય. આખા દીના બે વીઘા પીતા, બે વીઘા મૂળ પીવે પી. ઉનાળો હોય ને તો બે વીઘા પીતા, આખો દી કોહ ઢાંડા ઢાંડા ઢળતા. બોલો, તરેલું ડોકમાં પાછા પાછા લેતા આવવા, વળી આખો એટલે ભૂટકણીએ જાય એટલે કોહ ઠલવાઈ જાય. એક કોહ જે હોય દોઢ ટીપણું પાણી સામે, દોઢ બે પોણા બે ટીપણું સામતું હારા કોહ હોંઢ હોય સાંભળાની મોટી જબર, સમજ્યા? અમે કોહાડતા, પછી પાછા પાછા દાંડા લઈ એક દોઢ બે ટીપણા પાણી સામે એવો કોહ હોય. પરવા ધોધ જાતો હોય, નહોતા મશીન કે નહોતા મોટરું, હાવ આપણે હાથેથી આ જાત મહેનત હતી. બોલો, પણ બધાયથી મર્યાદા મેન અને બધાને શાંતિ, અભિમાન એકાર મોટે કોઈને હતો નહીં. ઢાંઢા હાલ્યા જાય એટલે કોહ ઉપર આવે, એ ઠલવાઈ જાય એટલે પાછા લઈ ફરીને ભરાઈ જાય, ફરીને ભરાઈ જાય એટલે પાછા અડીએ એટલે ભૂટકણા કહેવાય એને, ત્યાં જઈને અટકે એટલે એ કોહ ઠલવાઈ જાય. પછી પાછા પાછા રાહ લેતા આવી અને વરત માથે મેં બેઠા હોય, રાહડી વરત હોય અને વરત હોય રાહડી બે હોય, હોંડમાં વરત હોય, ઉપર ગળખોટ હોય, એમાં માંસ હોય, અને આ રીતે ધંધો કરતા. બોલો, કર્યા હોય પછી બપોરે બે બે અઢી વાગે છોડીને ધરવીને થાય ત્યારે પાંચ ચાર કે પાંચ પાણે ઘઉં પાકતા, એટલે બે ત્રણ ચાર દી જાય ત્યાં લંઘાવા માંડે. ઓલે આઠ આઠ દસ દી દસ દસ દી પાન ન આવે ને તો લંઘાતા નહીં. ચાર કે પાંચ પાન પાઈને તો આમ ગળોજી જેવા ઘઉં થતા.
એટલે એટલે આખા દીનું એક જ પાણ થાય ને દાદા?
હા, આખો દીનો એક પાન થાય.
એક પાણ તો તો સવારથી સાંજ સુધી બળદને હાંકે જ રાખવાના ને.
હા, હાંક્યા જ કરવા.
એટલે ખેડૂતને ને તમારે બેયને આખો દિવસ મહેનત કરો તો એક પાણ પીવે.
હા, એક પાન.
એવા ચાર પાંચ પાણ પાવાના, પાછું ચાર પાંચ દી એક પાણ, ત્યારે ઘઉં પાકે ને.
પણ હા, પણ હા,
હા, તો તો બહુ મહેનત દાદા, બહુ. આવી રીતે તમે જમીનો કેળવેલી, બરાબર છે.
અને પછી મહળી મહળીને દાંઢે કાઢતા ઘઉં કાં ઓપને હે પાક્યા કરી તે પછી પાક્યા કરી આપણે વાઢી અને એનો પગર નાખી, પગર પાકતો જાય ઉતરતા જાય, પાકતો જાય ઉતરતા જાય, વાવલતા જાય, દાંડાને બાવળા થઈ જાય.
ઘઉં તૈયાર થયા પછી, ઘઉં પાકી ગયા પછી, હા,
ખરે બપોરે તડકો થાય ત્યારે એને મહળવાના. ખૂબ ધોમ તડકો હોય ત્યારે આ કામ કરવાનું. દાંડા એ ઊભા નહીં રહી કે આપણે ન ઊભા રહી કે, પણ આવો જુગ હતો. બોલો, મારી સાંભળીનો પગર ઉતારી લઈને પાકે એટલે એટલો એટલો જ લેવાનો, બાકી પાછા માથે હાક્યા કરવા મહ પાકી જાય એટલો થોડોક ભાગ લઈ લેવો, વળી પાછો દાબો નાખવાનો. આ રીતે આઠ આઠ દસ દસ દી સુધી ઘઉં મહલતા. બોલો, ત્યારે ઘઉં થતા.
અને એ તડકે ઊભા રહીને.
એ ખરે બપોરે બાર વાગે ચાલુ કરવાના, ત્રણ વાગ્યા સુધી આમાં તડકાના ધમ તડકાના એ ઘઉં મહળવાના.
ત્યારે ખળું તૈયાર થાય.
ત્યારે તૈયાર થાય.
અને ખળું તૈયાર થયા પછી વાલવું અવાલવાનું કઈ રીતે દાદા?
આથી કોઈ વા હોય તો વા, પવન હોય તો વાવલાય, નકર સાનું મૂનું બે.
બરોબર, એ તડકામાં જ ને?
બોલો, તડકામાં જ કામ કરવાનું, તડકા સિવાય ટાઢે પર થાય જ નહીં.
બરોબર. હા, તો તો દાદા બહુ મહેનત પહેલાં પડતી. અત્યારે તો અલરમાં કટરમાં ખબર નથી પડતી, ઘઉં તૈયાર થઈ જાય છે.
હા, બધાને ખબર. હા, અટાણે આધુનિક આવી ગયો ને, હા, ખબર ન પડે ક્યારે થાય.
ત્યારે કેટલી મહેનત પડતી. આધુનિક આવી ગયું, કટરમાં ને અલરમાં ખબર ન પડે, થોડીક વારમાં તૈયાર થઈ જાય વગર ઓછી મહેનતે
અટાણે તો ઘડીકમાં એક લારી ઘઉંની ભરી ગઈ.
ભરાઈ જાય. અને ત્યારે તો તમારે કેટલી, તમે કહો છો એમાં કેટલું તમારે એ ખળું તૈયાર કરવાનું, એની ઉપર બળદો હાલે, ઉપર નીચે ફેરવતા જવાના ઘઉં, ત્યારે ઘઉં ડુંડીમાંથી છૂટા પડે ને ઢગલો તૈયાર થાય.
હા,
અને એ પાછા વાવલવામાં તડકે ઊભા રહીને મેળા માથે ને એ, ત્યારે તમારે ખૂબ મહેનત કહેવાય દાદા, ખૂબ મહેનત કહેવાય.
હા, વાવલવાના, પાણી ભરવા જવાનું પાદરની કોઈ
બહેનોને એટલું ઉઠવાનું વહેલું,
પાદરની કોઈ પાણી ભરી આવી અને પછી નાહી ધોઈ અને પછી દવણું દળવાનું, હાથે દળવાનું, પછી રોટલા કરવાના, પછી જ્યાં બધા પુરુષ કમ્પ્લીટ થાય એની હારે પાછું ખેતરવાળીએ જઈ અને એની હારે મહેનત કરવાની.
હાથે દળવાનું બહેનોને. ઓહો હો. હા હા, અને ઘેરે પાછું ઓલા છાશ વલોણા કરવા હાથે ફેરવવાનું.
પછી આ સાસ વલોણા કરો ભગવાન હોય એને ભરી ડોલ ભેગી હોય કે ગાગરીથી ભરે, પછી આ પાણી ભરવા જાય વહેલા, પછી ઘરે આવી અને સાસ ફેરે, પછી દવણું દળવાનું હોય તો દવણું દળવાનું હાથે, પછી રોટલા કરવાના, બધું કામકાજ કરીને પૂરે નવરો થાય ને એની હારે આ વલવાનું, પછી એને હારો
ત્યારે મોટરું તો હતી ને, એટલે એટલે બેનું પાણી ભરવા જતા હાથે. હા, ત્યાં છાશ વલોણવાનો ટાણો થઈ જાય. હા, એ છાશ એ વલોણું દાદા હાથે જ ફેરવવાનું ને વલોવવાનું.
હાથે જ ફેરવાનું, ખેંચવાનું હાથે જ ફેરવાનું, હાથે ફેરવી અને માખણ બનાવે અને મહેનત કરવાની આ રીતે.
ઓહો હો, કેવડી મહેનત, કેવડી મહેનત. હા હા હા. અને પછી વાડી ખેતર જવાનું, પછી આખો દી પાછું અહીંયા મહેનત કરવાની.
પછી વાડી ખેતર આ આખો દી વાડીએ ને વાડીએ, સાંજે આપણે પૂરે થાક્યા પાક્યા હોઈ જાય, બાઈને તો મહેનત જ કરવા, ઢોર દોવા, વલો વલોવા એ બધું એ બાયું માણસને.
હા, ઓહો હો, ગજબ મહેનત, ગજબ મહેનત બેનોને, સાચી વાત.
પણ મેન મર્યાદા બહુ હતી સાહન.
અને અત્યારે દાદા સુખ શાંતિ છે. જો વલોણાની જગ્યાએ ઇલેક્ટ્રિક વલોણા આવી ગયા, પછી આપણે ઘંટીની જગ્યાએ જે હાથે દળવું પડતું બહેનોને, એની જગ્યાએ આપણે ઘર ઘંટીઓ આવી ગયું, પાણીની મોટરો ઘેરે આવી ગઈ, નળના કનેક્શનના લીધે આપણને એ પાણીની સગવડ થઈ ગઈ.
હા, અટાણે તો હા, અટાણે તો રામ, હા, અટાણે અટાણે તો અટાણે રામરાજ છે, રામરાજ.
અને સનેડા અને ગાડા આવી ગયા, બહેનોને હાલીને જવું નથી પડતું. ત્યારે તો હાલી નહીં જવાનું, પાછું વાડી ખેતર આઘું હોય તો પાછો માથે ભારો લઈને આવવાનો. અત્યારે તો ખરેખર તમે કહો છો એમ રામરાજ છે, ભગવાને ઘણી બધી સુખ આપ્યું છે, ખરેખર આનંદની વાત છે દાદા.
સુધી લગ્ન હતા અને જાન ગાડામાં સત્તર હજાર સોળ માણસો હોય, જેવું કુટુંબી પ્રમાણે જાન જોડે.
બરાબર.
પછી એનો રોંઢો લેતા જાય, જ્યાં જોતર ઝાલા કરે ને ત્યાં નાસ્તા કરાવવાના.
હા હા, બરોબર.
એક ટાણામાં ચોખાનું ખરસ, એક ટાણું રવાનું ખરસ, એક ટાણું લાપસીનું ખરસ, લાડવાનું બાડવાનું રસ ને પૂરીને એવું કાંઈ હતું નહીં.
તો જમવામાં શું હતું દાદા?
હે,
તો જમવામાં શું હતું ત્યારે?
લાપસી, પછી સેવ હોય ને એને ઓહ બરજ કહેવાય.
લાપસી.
એક ટાણી બરજ ઘીમાં તળી અને બરજનું ખરચ દેતા.
હા હા, બરોબર બરોબર.
લ્યો આવો.
રસ્તામાં પછી ભાતા છોડે, મોડું થઈ ગયું હોય તો.
હા, અને ભાતામાં ગાંઠિયા લાડવા એવું થોડુંક નાખવાનું તેમ કે લાંબી જાન જાય તો જોતા ઢાળા કરે ને ત્યાં નાસ્તા કરે.
હા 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 હા, છેટાની વાટ હોય તો.
કોકની હા કોકની હારી વાડી હોય ને ત્યાં કરે, કારણ કે પાણી લઈ જવાનું સાધન નહોતું, પણ એવી વાડી હોય ને પડાવ નાખી અને નાસ્તા કરીને એક દોહરીએ ઢાંઢા ન લઈ જાય, સમજ્યા?
હા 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 હા, એમ, બરોબર.
ઢાંઢાને પોરો દેતા, એક દોહરીએ ઢાંઢાના કાન તપી જાય.
એટલે ત્યાં પોરો થઈ જાય ને અહીંયા જમવાનું, બધા નાસ્તા પાણી થઈ જાય.
હા, ઢાંઢાને પોરો થઈ જાય, કારણ કે આવું આપણા વડીલને દયા હતી માલ માથે. એક દોહરીએ લઈ જાય બીજાને પાપ લાગે.
અને ત્યારે ત્યારે પછી રસ્તામાં પછી જમવાનું ભેગું હોય, એટલે રસ્તામાં પાછા ઝાડ વાડ જમે, પછી પાછી જાન રવાના થાય.
હા, ભેગું હોય. હા હા, જેમ બધા તો પાછા જવાને
પછી એમ કરતાં કરતાં ગાડામાં બધા એ ગાતા ગાતા પૂગે.
પછી જ્યાં જાય પછી વળતી ખેલા ઓલા ગરધણી જે કન્યાવાળા હોય ને એ ભાતું દે, એટલે એ પાછા એ વળતી ખેલ ટિફિન એનું બધા થોડું થોડું ખાય અને દાંડાને પોરો થઈ જાય.
હા હા. અને ન્યાય જાન લઈને ગયા હોય ન્યાય એને રોકતા ને, એક ટક બે ટક ત્રણ ટકના જમણવાર.
હા, ત્રણ ટક રોકતા લઈને જઈને ત્રણ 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 રાત રોકાણેલા અને વરોઠી દે જમવાની. ગરધણી પહેલાં કન્યાવાળા દે, પછી હગા અને આ મુરતિયાવાળા વરોઠી દે, સમજ્યા?
એટલે વરોઠી એટલે હું દાદા?
એટલે જમવાનું નોખું નોખું બધું ખર્ચ વરોઠી એટલે વરોઠી એટલે એ મુરતિયા તરફથી હોય
એટલે એ ખરચ એ દે, એટલે ખરચ ખરચ દેવાનું ને, એટલે જમણવારી કરવાની.
ખર્ચ દેવાનો. જમણવારીનું ખર્ચ એ મુરતિયાનું, વરોઠી એ મુરતિયાની, અને ધાનનું ખર્ચ હોય એ બધું કન્યાનું.
બરોબર બરોબર.
આવું આવું જોયેલું. બોલો.
હા હા હા. એટલે ટૂંકમાં જાન લઈને તરત આવતું નહીં રહેવાનું, રોકાવાનું.
રોકાતા. હા, એમ રોકાતા.
એક ટક બે ટક જેટલો આગ્રહ કરે એ પ્રમાણે એના હગા વેવાય વેલાના હગાવાલા આપણને રોકે, બરોબર.
હા,
એ રીતે આનંદ કરવાનો, એક દી બે દી રોકાવાનું પાછું જાન, આખી જાન ને.
બે દી આનંદ કરી આખી જાન, આખી જાન જેવા જેવા ધાંધા જેવા કુટુંબ એ પ્રમાણે આઠ ગાડા, દસ ગાડા, પાંચ ગાડા, જેવો કુટુંબ હામ હામ એ પ્રમાણે ગાડા લઈને જતા.
વાહ વાહ દાદા વાહ, બહુ જમાનો સારો. ઓહો, હા હા હા, વાહ દાદા વાહ.
વીસ વીસ ગાવ સુધી ગાડા લઈને જતા. બોલો, વચમાં રાત થાય હગાવાળાને ત્યાં.
એમ, હા હા હા.
આવો જમાનો હતો. સાધન તો નહોતું. મારી સાંભળણીમાં સાયકલ એ નહોતી, બોલો.
આ અત્યારે નહોતી. હા દાદા, સાચું.
તે પછી મોટરસાયકલ થઈ, તે પછી આ બસું થયું અને બધું થયું.
હા, અને અત્યારે તો
મારે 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 તો હાવ મારે તો હાવ નવો યુગ જ દેખાય આમ.
હા નવો જમાનો. ત્યારે દાદા હાલીને જતા ને બધે હટાણું કરવા, ક્યાં ક્યાં લગ્ન હાલીને જતા?
હા, હાલીને જવાનું. અહીંયા બાબરા સુધી જતા, સમાડી સુધી જતા. સમાડી વેપારી બહુ જબરા હતા.
પછી ઠેઠ ભાવનગર સુધી જતા, મેં વાત એમ.
આ ભાવનગરથી લાકડા ઉપાડીને ઠેઠ લાકડા લાવીને અહીં મકાન કરીને ત્યાંથી લાકડું લાવે, ત્યાંથી બે દોઢ મણ અનાજ લાવે. હવે ત્યાંથી આવે તો માથે ઉપર તો એ કુટુંબમાં અહીંયા આવે તો ખાઈ ન જાય, કે ભાવનગરથી અનાજ લઈને આવે.
એ બધો માથે ઉપાડીને લાવે. તો તો દાદા અહીંથી ભાવનગર એટલે સો કિલોમીટર થયું.
આ તો ત્યાંથી ત્યાંથી વસન પેલા વડવા એમ કહે છે કે લાકડા ત્યાંથી લઈ લઈને અહીં મારેલા.
સો કિલોમીટર જાય, સો કિલોમીટર આવે હાલીને,
બોલો, ભાવનગરથી લાકડા લઈને મારેલા, લાકડા લઈને બોલો.
માથે લઈને આવે, એટલે માથે ભારો લઈને આવે.
બે આ માથે બે જણા થાય ખંભે લઈને પોરા ખાતા ખાતા લાકડા લઈ અને આવતા અહીં લાકડું ન મળે.
દાદા સો કિલોમીટર જવાનું, સો આવવાનું, બસો કિલોમીટર હાલવાનું, માથે માથે વજન મણ દોઢ મણ.
હા, માથે માથે.
અને કોઈ હટાણું કરવા ગયો તો એનોય મણ દોઢ મણ વજન એને અલગથી. હા હા અને લાકડા લઈને આવતા હોત.
અને
અને આ ચણતર માટે મકાનના જે કાંઈ આડહર ને એ બધું હોય, બરોબર.
હા
અને આ કોઈ હટાણું કરવા ગયો હોય તો એ માથે વજન લઈને આવે.
હા, એ માથે લઈને જવાનું.
પછી આ રે ભાતા લઈ જતા હોય છે ને,
હા, પાછા એમાં મારી જેવો લોભિયો તો સંપલાય ન પહેરે ને પગરખાં ખોઈમાં નાખે, વળી ઘણા જાય લેવા છે ને એટલે એ ખોઈમાં નાખ્યા હોય.
એવા ગરીબ માણસો હતા.
આ એવા ગરીબ માણસો.
હા હા. અને દાદા પછી રસ્તામાં તરસ લાગે તો ભાતું તો ભેગું હોય.
જમાનામાં દાતા દરબારો, રાજા, વાણિયા, વેપારી એ દાતા વધે વાયુ ગળાવતા, એટલે માણસો દુઃખી ન થાય. ભલે પરબ હોય તે બંધવે, ઉનાળાનું પરબ બંધવે તો આ પાણી પાણી પીતા જાય બિચારા.
હા, એટલે વટે માર્ગું નીકળે ને તરસ લાગે વાયુમાં ઉતરીને પાણી પી લે. અચ્છા અચ્છા, બહુ સારી.
આવા દાતા હતા મને બોલો.
હા હા હા, બહુ બહુ માનવતા ગણાય ને બાપુ.
ત્યારે માનવતા બહુ હતી અને સાહન અને શક્તિ અને દયા, ધર્મ અને ભક્તિ બધી ભેગી જ હતી.
હા, માનવતા. હા હા, માનવતા ભેગું હતું, સાચી વાત છે. તો જ વાયુ ગળાવે ને વટે માર્ગું માટે હેરાન ન થાય એવો અને વિચાર આવ્યો કે મારા વટે માર્ગું કોઈ પણ ગામના કોઈ પણ વટે માર્ગું હેરાન ન થાય, ભૂખ તરસ લાગે તો ભાતા એના હોય છોડ ખાય અને ત્યાં ભોજન કરી અને વાયુમાં ઉતરીને પાણી પી શકે, તરસા ન રહે.
હા હા દુઃખી. હા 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 હા.
વાહ વાહ વાહ.
જાન લઈને જઈએ તો વડીલો બધા જોરદાર હતા, આપણા પુરુષો, બહેનો, દીકરીઓ બધા ડોલ ડોલ લાડવા ખાઈ જતા.
બરોબર.
બોલો, એક એક ડોલ ખાઈ જાય, એક એક ડોલ ખાઈ જાય.
એક ડોલ લાડવા ખાઈ જાય એક એક વ્યક્તિ. ઓહો હો, ગજબ. તો તો ભાઈ એની પાચન શક્તિ હો બાપુ દાદા.
અને તોય પાછા વળી તાણ કરવા જાય આમ હામાં સમજ્યા, તો એ ડોલ ડોલ ખાધા ને જે હામ હામાં બેસી જાય ને તો આ જે લઈને આવ્યા ને ડોલ, એ ડોલ પાછી બે ત્રણ જણા બધું કરી દે.
હા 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 હા,
હામ હામાં મરી જાય એટલે હામ હામાં તાણ કરવામાં.
એમ હામ હામાં તાણ કરવામાં એક એક ડોલ લાડવા ખાઈ જાય એક એક વ્યક્તિ.
હા હા, તો તાણ કરવામાં.
એવો એવા તમે જોયેલા દાદા આ ગામમાં?
હા, એ હામાં આખી જાનમાં એવો ભાઈડો હોય, બધી તાણ કરવા નીકળે, બે બે લાડવા દે તો એની પાસે બે લાડવા લેવા પડે,
હા, એક લાડવો દે એટલે ઓલા બે લાડવા દે ખાઈ લેવાના.
બે લેવા પડે.
બરોબર. એટલે એને જે ખમતી દર હોય એ ડોલ લઈને નીકળી શકે.
આવું હા, એ ડોલ નીકળે, મેં જોયેલું. બોલો.
એટલે એક ડોલ લાડવા ખાઈ જાય એ તમે જોયેલું નજરે. આ ગામમાં એવા માણસો ખરા દાદા એમ ને? હા હા હા.
આ
આ ગામમાં એવા માણસો ખરા એક ડોલ લાડવા ખાઈ જાય એવા.
એ અમારા ભાણાની પછી એ હામાં મંડાણા ડોલ લઈને હામ હામાં બે મંડાણા ડોલ લઈ અને હજી હયાત છે મારો ભાઈ મારાથી એક ડોલ ડોલ લાડવા ખાઈ ગયા. બોલો, મારાથી નાના હજી હયાતમાં છે હજી,
એટલે તમારાથી નાના ભાઈ છે એક ડોલ લાડવા ખાઈ ગયા. વાહ દાદા વાહ, ઓહો હો, કેવડી પાચન શક્તિ, અને તોય એના શરીરને નરવાય એવી કાંઈ તકલીફ ન થઈ.
કાંઈ નહીં.
વાહ વાહ દાદા વાહ.
પહેલાંથી ને જમી લે બધાય, પછી તાણ કરવા એવો એવો લોઠો આદમી હોય ને એ લાગત એક બે લાડવા એક બે લાડવા દેતા જાય એટલે હામાવાળા પાસે બધા પાસે એકના બે લાડવા લેવાના, એવો આખી પંગજમાં હોવારો નીકળી જાય.
એમને એટલે
આ આવા હતા જમનાર.
એટલે એ પેલા ખાઈને ધરાઈ રહ્યા પછી તાણ કરવાની.
આ પછી તાણ કરવાની,
તો તો દાદા કેવડું આ ધરાઈ તો રહ્યા હોય ને પાછી પાછું એક ડોલ લાડવા ખાવા.
પછી ટીકોડે તાણ કરવાની.
વાહ દાદા વાહ. હા હા હા.